ગુડગાંવ ખાતે મિસિસ વર્લ્ડ ઇન્ટરનેશનલ 2024માં રાજકોટના હાઈબોન્ડ સિમેન્ટ અને વડાલિયા ફૂડ્સ પરિવારના શ્રદ્ધા વડાલિયાએ ગ્રાન્ડ ફિનાલેમાં મિસિસ વર્લ્ડ ઇન્ટરનેશનલ 2024માં મિસિસ વર્લ્ડનો તાજ જીતીને રાજકોટનું નામ રોશન કર્યું છે. દેશના ચુનંદા નિર્ણાયકોની ઉપસ્થિતિમાં શ્રદ્ધા વડાલિયાએ પોતાના જબરદસ્ત આત્મવિશ્વાસ અને મનમોહક લુક તેમજ પર્સનાલિટીથી જજીસના દિલ જીતી લઈને ટોચના સ્પર્ધકો વચ્ચે ફાઇનલમાં વિજેતા બનીને આ તાજ હાંસલ કર્યો છે. મિસિસ બરખા નાંગિયા દ્વારા મહિલાઓની કલ્પનાઓને સાકાર કરવા માટેનું એક મંચ પ્રદાન કરવામાં આવ્યું હતું, જેમાં દેશની ટોચની 138થી પણ વધારે ફાઇનલ માટે પસંદ થયેલી પરિણીત મહિલાએ પોતાનું હુનર રેમ્પ વોક, સેલ્ફ ઇન્ટ્રોડક્શન દ્વારા પ્રદર્શિત કર્યું હતું.
મારું ડેસ્ટિનેશન હતું અમદાવાદ, સો મારે અમદાવાદ જવાનું હતું ઓડિશન્સ માટે. આ રીતે ઓડિશન્સ ઘણી બધી જગ્યાએ થ્રુ આઉટ ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા 40 સિટીઝમાં લેવાના હતા અને એમાંનું એક હતું અમદાવાદ. So I went to Ahmedabad અને અમદાવાદમાં સિલેક્ટ થયા પછી I was selected as a finalist. અને એના પછી અમારા લોકોને આ દિલ્હીમાં ઇવેન્ટ હતી, so we had to go there. અને લાઈક એક વીકનો આખો ટ્રેનિંગ પ્રોગ્રામ હતો અને after that we had the grand finale. All over ઇન્ડિયામાંથી અને આઉટ ઓફ ઇન્ડિયાના પાર્ટિસિપન્ટ્સ પણ હતા. સો એવું સ્પેસિફિક ના કહી શકું કે ક્યાંના હતા, બટ લાઈક ઓવરઓલ ક્લબ થઈને આખા ઇન્ડિયામાં સાઉથથી, ઈસ્ટથી, વેસ્ટથી, નોર્થથી અને આઉટ ઓફ ઇન્ડિયાના બી હતા. ચેલેન્જીસમાં જોવા જઈએ તો એ ઇન્ડિવિજ્યુઅલ ટુ ઇન્ડિવિજ્યુઅલ મેટર કરે છે. હવે મી એઝ અ પર્સન, કદાચ મારામાં એટલો કોન્ફિડન્સ હશે, ભલે હું ગુજરાતમાંથી બિલોંગ કરતી હોઉં છું, પણ જો મારામાં એ કોન્ફિડન્સ હશે તો હું ડેફિનેટલી ત્યાં જઈને મારી જાતને એવી રીતે પ્રેઝન્ટ કરીશ. એટલે એઝ સચ મને એઝ અ હ્યુમન જે એક્સપોઝર ચાઇલ્ડહુડથી, મારા સ્કૂલથી મને મળ્યું છે, મારા ડેડ દિનેશભાઈ જાવિયા, એમને મને જે રીતે ટ્રેન કરી છે, એ ઉપરાંત આ ફેમિલીમાંથી આવીને જે બેકગ્રાઉન્ડ મળ્યું છે અને જે કોન્ફિડન્સ મળ્યો છે, એનાથી મારા માટે કોઈ ચેલેન્જ ત્યાં નહોતો. Beautiful A one of the factors હતો. એના સિવાય તમારો કોન્ફિડન્સ શું છે, તમે તમારી જાતને પ્રેઝન્ટ કેવી રીતે કરો છો, how you behave with other people, તમારો ટેલેન્ટ શું છે, આ બધાના બેઝિસ ઉપર ડિસાઇડ કરવામાં આવે છે કે લાઈક તમે ક્યાં સ્ટેન્ડ કરો છો. મારો મેઇન ગોલ છે ફર્સ્ટ ઓફ ઓલ તો મારા પોતાના ડ્રીમ્સને પરસ્યુ કરવા, obviously, which is modelling, acting અને me as a social influencer, હું સ્કિન કેર અને મેકઅપમાં બહુ ઊંડી ઉતરેલી છું અને that is my passion. અને એના થકીનો જે મારો ગોલ છે, that is women empowerment through makeup અને સ્કિન કેરના પેજ પરથી I have tried my best કે હું લોકોને એ ઇન્ફોર્મેશન, બધી લેડીઝને ઇન્ફોર્મેશન, not only ladies, આ મેન માટે બી લાગુ પડે છે કે સ્કિન કેર એવી વસ્તુ છે કે તમે કોન્ફિડન્ટ હશો તો તમે બારે પ્રોપરલી તમારી જાતને પ્રેઝન્ટ કરી શકશો.
તો મારો મેઇન ગોલ એ છે કે હું જેટલું બને એટલું મારું નોલેજ શેર કરું, because અગર નોલેજ મારી પાસે રાખીશ તો એનો કોઈ મતલબ નથી. સો I want કે હું આ નોલેજ બધા સાથે શેર કરું અને ultimately the main goal through all the success and power that I achieve is કે એક ચેઇન રિએક્શન હોવી જોઈએ, કે નહીં કે મારો સક્સેસ મારી પાસે જ રહે. મારા સક્સેસથી હું બીજા કેટલા બધા લોકોને પ્રભાવિત કરી શકું, મેઇનલી વિમેન એમ્પાવરમેન્ટ. બીજા લેડીઝને કહી શકું કે ભાઈ, લગ્ન થઈ ગયા કે કોઈ એજ લિમિટ તમારા સક્સેસ માટે નથી. You have dreams, તો તમે જાઓ આગળ અને એને ફૂલફિલ કરવાની ટ્રાય કરો. અને I want to set an example કે અને જ્યાં સુધી હું નહીં કરું ત્યાં સુધી હું ઓબ્વિયસલી બીજા કોઈ લેડીઝને નહીં કહી શકું. તો I first myself had to set an example. That's what I did.